નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જણાવ્યા અનુસાર જ્યાં સુધી સરકારની કલ્યાણલક્ષી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચતી નથી તો એને સરકાર અને દેશનો સંતુલિત વિકાસ કહેવાતો નથી. વડાપ્રધાન મોદીએ પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત પીએમ આવાસ યોજના ગ્રામીણના 1 લાખ લાભાર્થીઓને પ્રથમ હપ્તાનું વિતરણ કર્યું હતું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખાસ કરીને વનવાસી સમુદાય અને એ વિસ્તારોને વધુ સુવિધા મળી રહે તે માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓની જાહેરાત માટે વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું.
त्रेता में राजा राम की कथा हो या आज की राजकथा, बिना गरीब, बिना वंचित, बिना वनवासी भाई बहनों के कल्याण के संभव ही नहीं है। इसी सोच के साथ हम लगातार काम कर रहे हैं।
ડેડિયાપાડાની આદર્શ નિવાસી શાળા ખાતે પણ પીએમ જનમન કાર્યક્રમના પ્રચાર અને પ્રસાર અર્થે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં પણ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આદિમ જૂથના લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ ત્વરિત મળી રહે તે માટે 3 એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લોકાર્પણ થયેલ એમ્બ્યુલન્સ અંગે આમ આદમી પાર્ટી દેડિયાપાડાએ સ્ફોટક ખુલાસો કરતા જણાવાયું હતું કે સાંસદ મનસુખ વસાવા દ્વારા લોકાર્પણ કરાયેલ એમ્બ્યુલન્સ જૂની હતી અને એની ઉપર નવી યોજનાનું સ્ટીકર મારીને લોકોને ભ્રમિત કરાયા હોવાનો પણ આક્ષેપ નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના ઉપાધ્યક્ષ દેવેન્દ્ર વસાવાએ કર્યો હતો.
કે ભાજપની લાલ ગુલાબી જે વિકાસ યાત્રા છે, લોકોને ઉલ્લુ કઈ રીતે બનાવવું તે અમે લોકોને ઝીણવટભરી રીતે અમે સમજ આપવા માગીએ છીએ. કારણ કે જે ગાડી 7 મહિના પહેલાં ડેડિયાપાડામાં કાર્યરત હતી, એના પહેલાં સુરતમાં હતી. જે ગાડી 17/3/2020ના રોજ જે મનસુખભાઈએ ગઈકાલે જે ગાડી લોકોને લોકાર્પણ કરી, એનું રજિસ્ટર ગાડી રજિસ્ટર થયેલી છે 17/3/2020ના રોજ અને લોકોને લોકાર્પણ કરી છે 15/1/2024, એટલે ગઈકાલે. એ ગાડી પહેલાં કઈ યોજનાના નામે ચાલતી હતી તે કહેવા માગું છું. ગાડી નંબર 18, ગાડી નંબર GJ 18 3152.
3152 નંબરની ગાડી હતી, તે રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટ તરીકે પહેલાં એ ગાડી ડેડિયાપાડામાં કાર્યરત હતી, પરંતુ ગાડી પણ તે અને યોજના બદલી નાખી અને સ્ટીકર બદલીને, સ્ટીકર નવા લગાડીને જે ગાડી પણ તે જ અને એના સ્ટીકર બદલીને એ ગાડીનું યોજનાનું નામ આપવામાં આવ્યું છે પીએમ જનમન મેડિકલ યુનિટ, પ્રધાનમંત્રી જનજાતિ ન્યાય મહા અભિયાન. જ્યારે જે ગાડી 2020માં બની હોય ને 24માં લોકોને લોકાર્પણ કરવામાં આવે તો આદિવાસી સમાજને એટલી શંકા છે કે અત્યારે 7 મહિનામાં બે યોજના એ ગાડી પર તો ઓલરેડી લેબલ લાગી ગયેલા છે. તો મેં આજે ભાજપની જે લાલ ગુલાબી જે વિકાસ યાત્રા છે એ લોકોને કહેવા માગું છું કે બે લેબલ ખાલી 7 મહિનામાં ડેડિયાપાડામાં એ ગાડી પર લાગ્યા છે. તો ગાડી નંબર GJ 18 3152 નંબરની જે ગાડી છે અને એવી ત્રણ ગાડી છે, ત્રણે ત્રણ ગાડીનું મારા પર ડિટેલ છે. જ્યારે 2020માં એ ગાડી જ્યારે રજિસ્ટ્રેશન થયેલી છે અને 15/1/2024ના રોજ ભરૂચના સાંસદ લોકોને લોકાર્પણ કરે છે અને યોજના બદલીને, ગાડી તે જ છે, યોજના બદલીને પીએમ જનમન મેડિકલ યુનિટ, જ્યારે લોકો ખુશ હતા ત્રણ ત્રણ ગાડીઓ, પરંતુ એમાંથી અમુક આદિવાસી યુવાનો અને જાગૃત યુવાનો તે લોકોના એ ગાડીના ટાયર પર નજર પડી, પછી ખબર પડી કે આ ગાડી તો જૂની લાગે છે.
દેવેન્દ્ર વસાવાએ કરેલ આક્ષેપો સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ખુલાસો આપતા જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય મોબાઈલ મેડિકલ યુનિટને ફાળવાયેલી એમ્બ્યુલન્સ એ પીએમ જનમન મેડિકલ યુનિટ તરીકે કાર્યરત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં બીજી બે નવી એમ્બ્યુલન્સ ડેડિયાપાડા અને સાગબારા ખાતે દેશના વિદેશ મંત્રી અને રાજ્યસભાના સાંસદ ડોક્ટર એસ જયશંકરની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવશે. સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી ટાણે વગર કોઈ મુદ્દે નીકળી છે એમ જણાવીને કટાક્ષ પણ કર્યો હતો. મનસુખભાઈ, આપ ભરૂચના સાંસદ છો અને પીએમ જનમન યોજના અંતર્ગત જે રીતે ખાસ કરીને આરોગ્યલક્ષી સુવિધાઓ માટે જે 3 એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી, એમાં આમ આદમી પાર્ટીનો સીધો સીધો આક્ષેપ છે કે આપે જૂની એમ્બ્યુલન્સને નવી બતાવીને લોકો સમક્ષ મૂકી છે, એ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
હા. હાજી.
એમાં એવું છે કે આખા ભારત સરકારમાં આ પ્રકારના આદિમ જૂથના લોકો માટે બહુ સારામાં સારો આ કાર્યક્રમ થયો છે. આ સમાજ આદિવાસીમાં સૌથી પછાતના ગરીબ અને એમ કહેવાય કે સ્થાયી નહીં, અસ્થાયી, ભટકતો, જ્યાં મજૂરી મળે ત્યાં જાય એવા સમાજની ભારત સરકારે ચિંતા કરી છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચિંતા કરી છે. એ લોકો પણ બાકીના અન્ય આદિવાસીની જેમ સારું જીવન જીવે, શિક્ષણથી માંડીને આરોગ્યથી માંડીને બધી જ રીતના એમને સારામાં સારી રાજ્ય સરકારની, ભારત સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ મળે એ ઉદ્દેશ્ય સાથે આખા ભારત સરકારમાં આ કાર્યક્રમ રાખ્યો. એમાં ગુજરાતમાં પણ નર્મદા જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં પણ આ કાર્યક્રમ રખાયો. એમાં એમને હેલ્થ માટેની પણ ખૂબ જરૂરિયાત હોય છે. તો એમાં જે ચાલુ જે જિલ્લામાં જે આરોગ્ય વિભાગની જે એમ્બ્યુલન્સ હતી 4-5 મહિના પર જ આવી છે. એમાં બે નવી જ એમ્બ્યુલન્સ છે 4થી 5 મહિનાની અને એક બીજે એક એનજીઓ પાસેની એમ્બ્યુલન્સ છે. એટલે 3 એમ્બ્યુલન્સ જે છે એટલે ચાલુ કન્ડિશનમાં હતી ને કાર્યરત જ હતી. એ એમ્બ્યુલન્સ હમણાં એ આ સમાજના ઉપયોગ માટે અર્પણ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં નવા બજેટની અંદર બીજી નવી એમ્બ્યુલન્સ જિલ્લા આરોગ્ય વિભાગને મળવાની છે. અને જયશંકર માનનીય વિદેશ મંત્રીની ગ્રાન્ટમાંથી પણ ડેડિયાપાડા તાલુકાને અને સાગબારા તાલુકાને એક એક એમ્બ્યુલન્સ મળવાની છે. એટલે 4થી 5 જ મહિનાની અંદર જે બાકીની જે એમ્બ્યુલન્સની જે જરૂરિયાત છે એ તાત્કાલિક નવી મળી જવાની છે. એટલે આજે હમણાં હાલ પૂરતી એમને તાત્કાલિક આ સેવાની જરૂરી હતી, એટલે આ આરોગ્ય વિભાગની જ આ નવી જ એમ્બ્યુલન્સ છે. 3-4 મહિના પર જ એના એ લોકોને બિલ જોઈતો હોય, પુરાવો જોઈતો હોય તે પણ આપી શકીએ અમે. પણ આ તો શું છે, સરકાર એક સારું કામ કરે છે ના લોકોને ગમતું નથી. અને આના કરતા પણ હજુ આવનારા દિવસોમાં આના કરતા પ્રભાવી કામ જે ગરીબ સમાજ છે, આદિવાસી સમાજ સૌથી નીચો, એના માટે સારામાં સારા જો કામો થવાના છે.
પરંતુ સાંસદ શ્રી, આમ આદમી પાર્ટીનો એવો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી નીત નવી યોજનાઓ લાવે છે, પરંતુ જૂની યોજનાઓને બદલીને, માત્ર નામ બદલીને લોકોને આ રીતે ભ્રમિત કરી રહી છે, એવું પણ આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે આપની ઉપર.
જો આમ આદમી પાર્ટી તે લોકોને બિલકુલ ગેરમાર્ગે દોરવાનું જ કામ કરે છે અને લોકોને એમ કહે છે કે અમે મફત જ આપીશું, બસ સેવા મફત આપીશું, વીજળી મફત આપીશું, પાણી મફત આપીશું, બધી જ આ રીતના વાતો કરે છે. જ્યારે સરકાર એક અમારે એક નક્કર કામ કરે છે અને યોજનાનો કઈ નામ બદલીને નહીં, એ યોજના જે છે બધાને ખબર છે કે લોકો એ આવી સારી સારી યોજનાથી પ્રભાવિત પણ થયા છે અને આપણને સ્પષ્ટ પણ દેખાય છે કે આ સરકારની, રાજ્ય સરકારની યોજના કે ભારત સરકારની જે યોજના છે એનાથી જેના જેના માટે યોજના બની છે એ લોકો એનો લાભ લે છે. એટલે આ તો એમનો ખોટો આક્ષેપ છે. આજે સામે ચૂંટણી આવી છે, લોકસભાની ચૂંટણી, એમની પાસે લોકો વચ્ચે જવાના કોઈ મુદ્દા નથી.
કોઈ નક્કર એમની પાસે કોઈ એવું આયોજન નથી. એટલે સરકારની નાની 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 જે ક્ષતિઓ છે કે એ આવી રીતના હાઇલાઇટ કરીને સરકારને બદનામ કરવા માંગે છે, ભારતીય જનતા પાર્ટીને આ લોકો બદનામ કરવા માંગે છે. પરંતુ ગુજરાતની જનતા ખૂબ સારી રીતના જાણે છે, આદિવાસી સમાજ પણ ખૂબ સારી રીતના જાણે છે. આદિવાસી સમાજનો સાચા અર્થમાં જો વિકાસ થયો હોય તો તે ભારતીય જનતા પાર્ટીમાં વિકાસ થયો છે.
એક તરફ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે એમની ગેરહાજરીમાં ચતુર કાર્યકરોએ એમ્બ્યુલન્સ ફાળવણીની પોલ ખોલી કાઢી હતી, જેને લઈને ભરૂચના સાંસદે પણ કબૂલ કરવાની ફરજ પડી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.